ભાવનગર શહેરમાં રેલવે સ્ટેડિયમથી હાદાનગર તરફ જવાનો મહાનગરપાલિકાએ લાખોના ખર્ચે બનાવેલા આરસીસી રોડનો મુખ્ય માર્ગ બંધ કરી દેવામાં આવ્યો છે, જેને લઈને સ્થાનિકોમાં રોષ ફેલાયો છે. રેલવે તંત્ર દ્વારા અગાઉ પણ વારંવાર રસ્તાઓ બંધ કરાયા હતા, ત્યારે પૂર્વ કમિશનર દ્વારા રેલવે તંત્ર સામે લાલ આંખ કરતા તમામ માર્ગ ખુલ્લા કર્યા હતા. જો કે ફરી રેલવે તંત્ર દ્વારા મહાનગરપાલિકાએ રોડ બનાવ્યા બાદ રસ્તો બંધ કરવાની કાર્યવાહી કરતા લોકોના ટોળા એકત્રિત થઈ ગયા હતા. જો કે અહીંયા કોર્પોરેટરે પણ યુ ટર્ન મારી લેતા મહાનગરપાલિકાના લાખોનો રોડ બનાવવાનું એળે ગયું છે, જ્યારે સ્થાનિકોએ વેરો ભરતા હોવાના આક્ષેપ સાથે પ્રહાર કર્યા હતા. જો કે એવું કહેવાય છે કે લોકોમાં પ્રસરેલા રોષને નિહાળીને રેલવે દ્વારા કામગીરી હાલ તુરત મોકૂફ રાખવામાં આવી.
ત્યાં મળવા ગયા હા. હા, કમ્પાઉન્ડ વોલનો કોન્ટ્રાક્ટ તમારી પાસે છે, ઊભી કરવા.
રોડ બંધ થાય હવે.
આ રસ્તો રેલવેનો જો બંધ થાય, રેલવે અમારો રસ્તો બંધ કરશે, અમે રેલવેના જેટલા રસ્તા છે એ બંધ કરશું અને આંદોલન કરશું.
તો એ લોકો કામે ક્યાં જશે? અમે કામ પર અમારા રસ્તા બંધ કરે તો તમારા કામે ક્યાં જશે?
કોર્પોરેટર છે ઓલરેડી ને ભાજપના કોર્પોરેટર એમ કહે છે કે અમે એટલા પબ્લિક હોવા છતાં, નાગરિક હોવા છતાં એમ કહે છે કે અમે મત નથી આપતા ભાજપને. એ ભાઈ પોતે ખુદ બોલવા વાળા.
આ એટલા બધા
એટલા બધા પબ્લિક ખોટા, આટલું બધું પબ્લિક ખોટું ને ઓલરેડી કોર્પોરેટર છે તો સવારમાં આવીને રોડ એટલો નુકસાન કર્યું સરકારનું, તો કહીએ કેમ છે?
પણ આ એટલા બધા ખોટા એમ.
આટલા બધી પબ્લિક છે, આ બધી પબ્લિક ખોટું.
મારું નામ છે હરીફભાઈ આગરિયા. હું હું સ્નેહમલ સોસાયટીમાં રહેવાસી છું.
છેલ્લા ઘણા સમયથી રેલવે અને મ્યુનિસિપાલિટી રસ્તા વચ્ચે માથાકૂટ ચાલી રહી છે. આમાં અમને મ્યુનિસિપાલિટીએ સિત્તેર લાખના ખર્ચે નવો રોડ બનાવીને આપેલો છે. એમાં પણ અત્યારે રેલવેવાળાએ રોડ ખોદીને દિવાલ કરવાનું કામ ચાલુ કર્યું છે, જે એકદમ કાયદેકીય રીતે ખોટું છે. આજે સિત્તેર લાખનો મ્યુનિસિપાલિટી ખર્ચો કરતી હોય ને એ લોકો બે ધડક રેલવે રસ્તો ખોદી નાખે તો નુકસાનની ભરપાઈ કોણ કરે? આ ટેક્સના પૈસાની બરબાદી થઈ રહી છે. આમાં મ્યુનિસિપાલિટીએ આમાં ખાસ તો વહેલી તકે આનું કામ કામ ચાલુ કરવું પડે.
હુસેનભાઈ સૈયદ છે. અમારે સોસાયટીમાં મિનિમમ પચાસથી સાઠ હજાર પબ્લિકની રોજની અવર જવર છે. હવે રેલવે એ એક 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 કરીને લગભગ અમારે હાલવાના બધા રોડ આજ અત્યારે એક છેલ્લો રોડ બંધ કરે છે ને આજ સુધી બધા લગભગ એ બે વર્ષમાં બધા રોડ અમારા બંધ કરી દીધા છે. તો અમારી એ એક સરકારને એવી ઈચ્છા છે કહેવાની કે અમારા રોડ તમે ખોલાવી દો, અમે હાલવું ચાલવું ક્યાં, અમારે એકસો આઠ ક્યાંથી બોલાવી, કાંઈ અમારા ઘર પાસે આગ લાગી હોય તો અમારે ફાયર બ્રિગેડ ક્યાંથી બોલાવી? અમને આ રેલવે દ્વારા બહુ હેરાન કરવામાં આવે છે. આ થોડાક સમય પહેલા ઉપાધ્યાય સાહેબ હતા ત્યાં સુધી રેલવેએ બહુ ધ્યાન આપ્યું અમારી ઉપર. જેવા ઉપાધ્યાય સાહેબની બીજી જગ્યાએ બદલી થઈ એ ભેગી રેલવેએ એની તાનાશાહી પાછી ચાલુ કરી દીધી.